વાંકાનેરના દરબારગઢમાં આજ રંગ રાગની છોળો ઉડે છે. ઓરડામાં મંગળ ગીતો ગવાય છે અને દોઢીએ શરણાઈઓના સૂર રેલાય છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર આજ સોનાનો સૂરજ ઉગ્યો છે. આખું ગામ હરખના હિલોળે ચડ્યું છે, પણ એક જ માનવીના હૈયામાં આજે શાંતિ નથી. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. આખી રાત મનમાં ને મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઉગ્યો ને હરિણું આથમી રે, વીરા ક્યાં લગણ જોઉં તમારી વાટ રે, મામેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો હંચાર થાય ત્યાં તો આશા ભરી આંખે એ ડેલીમાં જોયા કરે છે, પણ જેની વાટ જુએ છે એ મહેમાનોના કોઈ વાવડ નથી. ભારે હૈયે મહેમાનની વાટ જોતું એ માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરે વળી હરખ કેવા, એને તો કંઈક રીસામણા મનામણા કરવાના હોય, સંભારી સંભારીને સૌ સગાવાલાને લગ્નમાં તેડાવવાના હોય, એ બધું તો હોય, પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજા આવી આવીને એને મેણા મારતા હતા કે કાં કહેતા હતા ને કે કુંવરના મામા મોટું મોસાળું લઈને આવશે, કાં ગાંફ ગામથી પહેરામણીનું ગાડું આવી ગયું ને, તમારા પિયરિયાએ તો બધા તમારા કોડ પૂરા કર્યા હો. હસતા મોએ રાણીબા મરકતે હોઠે ઉત્તર દેતા કે હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરના ઘોડાની હણહણાટી સંભળાશે, આવ્યા વિના એ રહે નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાય ડોકાઈને રાણીબા નજર કરે છે કે ક્યાંય ઘોડાના ડાબલા ગાજે છે, પણ એમને એમ તણાઈ તણાઈને એ રાજપૂતાણીની આંખો આજ આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, બા જય શ્રી કૃષ્ણ. અવાજ સાંભળીને રાણીબાઈએ નીચે નજર કરી ગાંફના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાનો માનો ઝીણો ભાઈ આવીને ઊભો હોય એવા હરખના હિલોળા એક ચમારને જોઈને એને અંતરમાં ઉભરાવા લાગ્યા. એને મન તો આજ આખું મૈયર મળી ગયું અને બોલ્યા, ઓહો હો, જય શ્રી કૃષ્ણભાઈ, તું અહીં ક્યાંથી? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢું તો જોતો જાવ, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, ભામણ બામણ ઊભા હોય, એટલે શી રીતે જવાય? પછી હુજ્યું કે પછવાડે ગોખથી ટહુકો કરતો જાવ. હે ભાઈ, ગાંફના કાંઈ વાવડ છે?
ના બા, કેમ પૂછ્યું? વિવાયો કોઈ નથી આવ્યું? રાણીબા જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી આંસુડાની ધાર થઈ. ચમાર કહે, અરે બા, બાપ ખમ્મા તમને કોચવાવ કાં? ભાઈ, અત્યારે કુંવરને પહેરામણીનો વખત છે, પણ ગાંફનું કોઈ નથી આવ્યું. એક કોરી તે મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારા પિયરિયા તે શું બધા મરી ખૂટ્યા? કોઈ નથી આવ્યું? ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, મારા વિના કોઈ નહીં. હું ગાંફનો જ છું ને. ગાંફની આબરૂના કાંકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શે દીઠા જાય? એ અંતરના ઊંડાણથી બોલ્યો કે બા, તું રો તો તને મારા છોકરાના સોગંદ. હમણાં જોજો, હું ગાંફની આબરૂને નહીં જવા દઉં. અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એમની કોણ જાણે કેમ ભૂલ થઈ હોય, પણ હું એમને ઓળખું છું. તમે ધરપત રાખજો. માં, શું કરવું એ મને હુજી ગયું છે. એમ કહીને ચમાર ઉતાવળા પગે ચાલી નીકળ્યો. દરબાર ગઢની દોઢીએ જઈને દરબારને ખબર મોકલ્યા, ગાંફથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો કે ઝટ મળવું છે. દરબાર બહાર આવ્યા. તેમણે ચમારને જોયો અને મશ્કરીના વેણ કાઢ્યા. કાં ભાઈ, મામેરું લઈને આવ્યા છો? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને. એમ? ઓહો, કેમ તમને મોકલવા પડ્યા? ગાંફના ગરાસિયા રાજપૂત શું દલ્લીને માથે હલ્લો લઈને ગયા છે? અરે બાપુ, ગાંફના ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી છે. આજ મારા બાપુ પંડે આવતા હતા, પણ ત્યાં એક મરણું થઈ ગયું, કોઈથી નીકળાય એવું ના રહ્યું, એટલે મને દોડાવ્યો છે. તો તો મામેરાના ગાડાની હેડ્યું વાહે હાલી આવતી હશે. એમ હોય બાપુ, ગાંફના ભાણેજના મોસાળા કાંઈ ગાડાની હેડ્યુંમાં આવે? તો એ અમારું ખસ્તા ગામ કુંવરને પહેરામણીમાં દીધું. દરબારને એમ થયું કે આ માણસની ડગળી ચસકી ગઈ લાગે છે. દરબારે પૂછ્યું, કાંઈ કાગળ દીધો છે? ના બાપુ, કાગળ વળી શું દેવો તો? ગાંફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથી એ કાગળની કટકીની આય વધુ ગણતરી હશે. ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાએ કાંઈક સચ્ચાઈ ભરેલી ભાળી. આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાંફનો એક ચમાર આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીબાના માથે મેણાના ઘા પડતા તે થંભી ગયા અને આ બાજુ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરથી અસવાર છૂટીને ગાંફ જઈને ખબર કાઢશે તો ગાંફનું ને મારું નાક કપાશે. એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાંફ પહોંચીને ગઢમાં ગયો. જઈને દરબારને મોઢા મોઢ વેણ ચોડ્યા. અરે ફટ છે દરબાર, લાગતા નથી. ઓલી બોનડી બચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે, એને ધરતીમાં હમાવવાની વેળા આવી પહોંચી છે અને તમે અહીં બેઠા રહ્યા છો બાપુ. ગાંફને ગાળ બેસે એની ચિંતા ના કરી. પણ છે શું મૂર્ખા? દરબાર હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે ને મામા મોસાળા લઈને અબ ઘડી આવશે એવી વાટ જોવાય છે. અરરર, એ તો સાંભળ્યું જ નહીં, ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હતું? એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે મરવું એ જ વાત બાકી રહી છે. કાં આલ્યા, તારું તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું તું, એટલે તમારા થકી મામેરામાં ખસ્તા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ, તું આપણું ખસ્તા દઈ આવ્યો? હા હા બાપુ, હવે તમારે જે કરવું હોય તે કહી નાખો ને, એટલે મને માર્ગ હુજે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ મારી વસ્તી, પરદેશમાં તે એને મારી આબરૂ વાલી થઈ. ગાંફનું નામ લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસ્તા ગામ તે તારા બોલ ઉપર આપ્યું એ મારે અને મારી 100 પેઢીને કબૂલ મંજૂર છે. આજે તારે મરવાનું હોય, તારા વિના તો મારે મરવું પડત બાપ. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગન ઉજવવાના શરૂ થયા. ચમારવાડે પણ બાયું અને ભાયુમાં પોરહની વાતો થવા લાગી. વાત શી છે? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી ભૂલાય? વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાંફના ધણીએ જવાબ આપ્યો, એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાંફની વસ્તીને તો મેં કોરા કાગળે સહી કરી આપી છે. વરની માતા હવે તો દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગન ગીત ગાઈ રહ્યા છે. તલવાર સરખી ઉજળી રે ઢોલા, તલવાર ભેટમાં બિરાજે એ વાલીડા વીરાને, એવી રે હોય તો પરણજો રે ઢોલા, સારે રી પરણાવું વાલીડા વીરને.